ડીસા તાલુકાના વરણ ગામની સીમમાં ઝાડીઓમાંથી તાજું જન્મેલું જીવંત બાળક મળી આવતા સમગ્ર પંથકમાં ભારે ચકચાર મચી ગઈ છે. આ અમાનવીય કૃત્ય આચરનાર માતા પ્રત્યે લોકોમાં ભારે ફિટકારની લાગણી જોવા મળી રહી છે. વરણ ગામની સીમમાં ઝાડીઓમાં કોઈ અજાણી વ્યક્તિ દ્વારા તાજું જન્મેલું બાળક ફેંકી દેવામાં આવ્યું હતું. સ્થાનિક ગ્રામજનોને આ બાળકની જાણ થતાં તાત્કાલિક એકસો આઠ એમ્બ્યુલન્સને જાણ કરવામાં આવી હતી. એકસો આઠની ટીમે ઘટના સ્થળે પહોંચીને જીવંત બાળકને પ્રાથમિક સારવાર આપી અને ત્યારબાદ વધુ સારવાર માટે તેને ડીસા સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યું હતું. સિવિલ હોસ્પિટલના સત્તાવાળાઓ દ્વારા આ અંગે ડીસા રૂરલ પોલીસને જાણ કરવામાં આવી છે. પોલીસે આ મામલે વધુ તપાસ હાથ ધરી છે અને બાળકને ત્યજી દેનાર માતાને શોધી કાઢવા માટે સઘન પ્રયાસો શરૂ કર્યા છે. આ ઘટનાને પગલે બાળકને જન્મ આપીને તરછોડી દેનાર જનેતા પ્રત્યે લોકોમાં ભારે રોષ અને ફિટકારની લાગણી પ્રવર્તી રહી છે. સમાજમાં નવજાત બાળકોને ત્યજી દેવામાં આવવાની આ દુઃખદ ઘટનાઓ ચિંતાનો વિષય બની રહી છે.